મેંદરડાના અમરગઢ રોડ પર આવેલ વાડીમાં થોડા દિવસ પહેલા દીપડાએ બાળકને ફાડી ખાધો હતો, જેના પરિવારને 5 લાખ રૂપિયાનો ચેક આપી સહાય આપવામાં આવી. આ બનાવ મેંદરડા પંથકના સામાકાંઠે અમરગઢ રોડ પર આવેલ ખેતરે મજૂરી કામ કરતા મધ્યપ્રદેશના પરિવારના 3.5 વર્ષનો પુત્ર રોહિત પ્રકાશભાઈ જામરિયાને દીપડો ઉઠાવી ફાડી ખાધેલ હતો. બાદ સરકારી હોસ્પિટલમાં પીએમ કરી મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યો હતો. ત્યારબાદ આજે મેંદરડા વન વિભાગના આરએફઓ જે એન વાળા, જિલ્લા પંચાયત પ્રમુખ હરેશભાઈ ઠુમર, તાલુકા ભાજપ પ્રમુખ વિજયભાઈ પાનસુરિયા, મેંદરડા તાલુકા પ્રમુખ દીપકભાઈ મકવાણા, ગ્રામ પંચાયતના સરપંચ જેડી ખાવડુ, વાડી માલિક, ફોરેસ્ટ સ્ટાફ સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં સ્વર્ગીય રોહિતના પિતા પ્રકાશભાઈ જામરિયાને સહાય પેટે 5 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો. અહેવાલ રસિક વેગડા.
ઓમ શાંતિ. નમસ્કાર. જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકામાં આજે આ મેંદરડાના સીમવાડી વિસ્તારમાં એક પ્રકાશભાઈના એમપીથી મજૂર તરીકે અહીંયા રોજીરોટી મેળવવા માટે આવેલા અને આ ઝૂંપડામાં રહે છે. એ આ રસ્તા ઉપર હિંસક પ્રાણી દીપડો આવી જતા એના બાળકને મોતને ભેટેલ છે. દીપડાએ એની ઉપર હુમલો કરેલ છે. એને કારણે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના વાડા સાહેબ અને આખું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તત્પરે અહીંયા આવી જતા એમની ડેડ બોડી મેળવેલી અને દીપડાને પકડવા માટે પાંજરું પણ મૂકેલું. ફોરેસ્ટની એક પ્રશંસનીય કામગીરી, જલ્દી ફાસ્ટ કામગીરી કરી અને પ્રકાશભાઈ જે મધ્યપ્રદેશથી અહીંયા ખેતીવાડીમાં મજૂરી કામ કરવા આવતા એમને રૂપિયા 5 લાખનો ચેક આ સૌ આગેવાનો દ્વારા અમને સાથે રાખીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે આ
નમસ્કાર. જૈનવાળા, રેન્જ ફોરેસ્ટ ઓફિસર, બેડકડી રેન્જ. 3 દિવસ પહેલાંની જે દીપડા દ્વારા બાળકને ઈજા કરી અને મૃત્યુ પામેલ, એ સંદર્ભે છેલ્લા 3 દિવસથી અમે આ બાળક, આ જે દીપડો જે છે એ દીપડાને પકડવા માટે છેલ્લા 5 પાંજરા મૂકી અને એને ટ્રેપ કરવાના પ્રયત્ન કરી રહ્યા છીએ. દીપડો પણ આ જ રૂટમાં આવી રહ્યો છે, પાંજરાની નજીક આવી રહ્યો છે, પણ એ અંદર નથી આવતો. અમે એને સતત એની પાછળ એને ટ્રેકિંગ કરી રહ્યા છીએ. જે કાંઈ ઘટના બની છે એ દુઃખદ છે, કોઇન્સિડન્સ છે. એ બાળકને એમનું જીવન અમૂલ્ય છે, પરંતુ એમને આશ્વાસન રૂપે વન વિભાગ દ્વારા તાત્કાલિક એના પરિવારને રૂપિયા 5 લાખનો ચેક અત્યારે.